20 રૂપિયા વાળો માલ જુઓ છો, આવો કાંઈ લાગી રહ્યો છે. ખરેખર 20 નહીં, આમ તો 100 રૂપિયા વસૂલ થાય એવો માલ છે.
20 રૂપિયા લ્યો, 10 રૂપિયા છે ખરા મોજા.
10 રૂપિયા. જોયું, બધા આવી રીતે સેટ જ છે આવી રીતે.
મફત બૂટ મળે, ચંપલ મળે મફત.
બેનો ભાઈઓ લઈ જાઓ.
આ બેનો ભાઈઓ આ બાજુ મફત. આ જેને પહેરવા હોય એને મફત.
500માં. ભગવાન જાણે અસલી નકલીની ખબર નથી પડતી, પણ આવું બધું લાગી રહ્યું છે. અને અહીંયા વ્યવસ્થિત લોગો પણ છે. અહીંયા 20 રૂપિયામાં બે છે, બેનો ખરીદી રહ્યા છે.
એ જોડી મળે 50માં, જોડી મળે 50માં.
હા ભાઈ, 50માં જોડી. આ બહારનો વિદેશનો માલ લેડીઝો માટે ખરેખર 50માં બે અજબ ગજબ છે. અને આપણે આજે જાણીશું ને માણીશું કે ખરેખર ગાંધીધામમાં બુધવારી ભરાય છે તો શું સસ્તું મળે છે કે પછી મોંઘું મળે છે. આપણે કાંઈ ખરીદી કરવાની છે, ઠંડી બહુ લાગે છે એટલે કોટ કે વિડીયો પણ બનાવી લઈએ અને આપણને ખબર પડે કે સસ્તું મળે છે કે નહીં. આટલી બધી વસ્તી આવે છે તો કંઈક તો ફાયદો હોવો જોઈએ એવું ભૂત આપણને સવાર છે. તો જાણીએ શું છે કે શું નથી. આ જે કોટ પડ્યા છે, બરાબર, ડીએનજી, એ ભાઈ એમ કે 600 રૂપિયામાં. આગળ શું શું છે આપણે જાણીએ અને જોઈએ. છોટું, કેટલા વાળા હે?
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
13 નંબર હે ભાઈ.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
300 રૂપિયા, 500માં બે.
એ ખાલી 500માં બે. એ ઇમ્પોર્ટેડ પહેરો ભાઈ, ઇમ્પોર્ટેડ.
ઝોનનો માલ છે બધો. તો આવી રીતે આજે શનિવારે છે એની ફાસ્ટ ખરીદી થઈ રહી છે, ઠંડી વધારે હોવાના કારણે.
એ જોડી મળે 50માં, જોડી મળે 50માં.
હા ભાઈ, 50માં જોડી. આ બહારનો વિદેશનો માલ લેડીઝો માટે ખરેખર 50માં બે અજબ ગજબ છે અને બધો બહારનો જ છે, બરાબર. મામૂલી કોકમાં કંઈક હોય તો ભલે, ને બધા સાજા કપડાં જ છે. બોલો બોલો.
મિલે ટોપા મિલે, 50 का तीन, 50 का तीन, 50 का तीन.
50 કા તીન.
50 का तीन है, ले लो, कोई भी લો.
અને આ બધી બહારની ટોપીઓ છે કું?
બહારની મેડ ઇન કોરિયા, ચાઇના.
અચ્છા, વાહ વાહ, તમે બધા પહેરી લીધી છે તો ખરેખર 50 ના 3 હેવી છે બધી ખરેખર.
50 કા તીન, 50 કા તીન, 50 કા તીન.
જોયું,
એ ટોપા મિલે 50 કા તીન ટોપા.
50 ના 3, પૈસા વસૂલ જ છે ખરેખર. બધી કેટલી જાતની ને કેટલી ભાતની છે, જેન્ટ્સની લેડીઝની બધી છે ને.
અલગ અલગ બધી મિક્સમાં,
વાહ વાહ વાહ.
છોકરાઓની, છોકરીની.
આ બાજુ 100 રૂપિયામાં અહીંયા ફૂલ ગરાકી થઈ ગઈ છે, ક્યાંય લોકો ઊભા રહેવાની જગ્યા નથી. 100 રૂપિયામાં શું વેચે છો? હુડ. 100 રૂપિયામાં હુડ વેચે છે, ફૂલ ગરાકી છે. 60 જેવા ગરાક ચારે ફરતે ઊભા છે. શું છે શું નથી, નજીક છે.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
અચ્છા, હા, પહેરવાના છે પહેરણ આ રીતના.
જોડીના 150.
અંકલ બતાવો તો.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
અચ્છા, આવી રીતે
મળે ભાઈ 150 માં. એ આ બાજુ ભાઈ, એ મફતના ભાવમાં 150 માં જોડે, 150 માં જોડે.
150, 150માં જોડી. જોજો, ખરેખર કોટનનું શર્ટ છે જોરદાર. ઉપર બેન બતાવી દઉં,
જોડી મળે 150 માં ભાઈ.
150માં ખરેખર આ કોટનનું શર્ટ છે અને એકથી એક.
જોડી મળે 150 માં, જોડી મળે 150 માં ભાઈ.
આ બતાવજો, આમ ખોલીને બતાવજો એક. જોયું?
જોડી મળે 150 માં ભાઈ.
હા,
એ આ બાજુ ભાઈ, નવે નવા ભાઈ. એ કંપનીનો માલ આ બાજુ, કંપનીનો માલ આ બાજુ ભાઈ.
વાહ વાહ. ક્યાંનો માલ છે? જોજો કે અહીંયા જોજો કે લોગો પણ લાગેલો છે, વ્યવસ્થિત છે.
જોડી મળે 150.
આમ લીધો તો 1000 રૂપિયામાં.
1000.
આ છે 500માં. ભગવાન જાણે અસલી નકલીની ખબર નથી પડતી, પણ આવું બધું લાગી રહ્યું છે. અને અહીંયા વ્યવસ્થિત લોગો પણ છે, લાગે તો સેમ ટુ સેમ છે, પછી ખબર નહીં. તો આ છે આવી રીતે શનિવારે. અહીંયા 20 રૂપિયામાં બે છે, બેનો ખરીદી રહ્યા છે. અને આવી રીતે 10 રૂપિયા વસૂલ જ છે. અને ઘણો બધો માલ અહીંયા લાઈનસર પડ્યો છે.
રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા.
નાના મોટાના બધાના છે ને, નાના ને મોટા 50 રૂપિયા મોજ કરો.
બધાના, બધા નાના મોટા 50 રૂપિયા. બસ 50 રૂપિયામાં, ખાલી 50 રૂપિયામાં જુઓ, ખાલી 50, ખાલી 50, ખાલી 50.
હા હા, કેટલા વાળામાં છે હવે બોલો એકવાર. આ 50 વાળો માલ છે ખરેખર. આ બધા શેક, આ 50 વાળા. અને આ પેન્ટ રહ્યા બધા.
50 રૂપિયા,
અચ્છા, 100 રૂપિયામાં જોડી.
રૂપિયામાં જોડી.
અહીંયા બીજી એક સોની લાઈન છે. બહુ ઠંડી છે એટલે બધા લોકો ખરીદી રહ્યા છે. કેટલા વાળા હે? 100 રૂપિયા. વાહ ભાઈ વાહ. વિદેશનો માલ છે કે આપણા દેશનો હે? એ ઉપલેટાનો. અચ્છા, બહુ સરસ. તો 100નો એક પીસ બતાવો ને, આમ રૂડો રૂપારો.
આ બાજુ રાખો ને કેમેરો, તમે ડાયરેક્ટ ઉપર લઈ આવ્યા.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
100 રૂપિયા, 100.
100 રૂપિયા વાળો માલ. વાહ ભાઈ વાહ, બહુ સુપર સુપર. તો હવે રૂપિયા 400 આપણે ગણી લીધા છે. અને જુઓ, કયા દેશનો છે આ? કા બહારનો છે. ખરેખર કેવી કેવી સિસ્ટમ છે ભગવાન જાણે. જુઓ જો, અહીંયા આવી રીતનું આંગૂઠામાં આપણે બાઇક ઉપર હોય, ક્યાંય પણ વીડિયો બનાવવા ગયા હોય તો વ્યવસ્થિત રીતે આવી રીતે સિસ્ટમ છે. આમાં પણ આવી સિસ્ટમ છે. જુઓ જો, તમને બતાવું કે ખરેખર 400 રૂપિયા વસૂલ છે કે નહીં. જોયું? અહીંયા આવી રીતે વ્યવસ્થિત બંધ કરવાનું છે. આ બાજુ જુઓ છો કે એની ચેનો બેનો બધી જોઈ લીધી છે આપણે. ખરેખર અહીંયા પણ આવી રીતે ચેન છે અને અહીંયા પણ ક્યાં છે ચેન બીજી?
આ રહી.
અહીંયા પણ ચેન છે, જ્યાં રૂપિયા રાખવા એમ રહી શકે છે. અને અહીંયા પણ ખીચો છે
નજીક બોલો ચાલો તો.
અને આવી રીતે બધી ફેસિલિટીથી ભરપૂર છે. રૂપિયા 400. તો આપણે રવિવારીમાં તો લઈ લીધો છે ને હવે પહેરીને ફરશું, શું શું છે કે શું નથી. બન્યા રહેજો વાલા, છેક સુધી.
આ દાદા રૂપિયા વીણી લ્યો.
10 10 રૂપિયા કેવા છે 10 વાળા?
અને જોડે બીજી
આ દાદા રૂપિયા વીણી લ્યો.
10 રૂપિયા મોજા.
વીણી લ્યો, 10 રૂપિયા છે ખરા મોજા.
10 રૂપિયા.
અમીન.
જોયું? બધા આવી રીતે સેટ જ છે આવી રીતે.
10 રૂપિયા છે. વીણી લ્યો દાદા રૂપિયા વીણી લ્યો.
સેટ જ છે બધા 10 રૂપિયા. જોયું? નાના મોટા બધા સેટ 10 રૂપિયા. નાના છોકરાના વધારે છે.
દાદા રૂપિયા છે ખરા મોજા, દાદા રૂપિયા છે. અમીન. બાળકોના કપડા 60 રૂપિયા. ઓ ભાઈ, ઓ ભાઈ.
હજુ 60 રૂપિયા. તારે લેવાનું કે 60 રૂપિયા નથી લેવું? 60 રૂપિયા નવા જ છે.
દાદા રૂપિયા.
60 રૂપિયા. જોજો, 60 રૂપિયા, 60 રૂપિયા વાળો માલ. આ પેન્ટ છે, આ પેન્ટ છે એની
મેં હતો દુકાન બરાબર.
નવા જેવા જ છે. 60 રૂપિયાનો એક પીસ.
એટલી વાર જાય પણ.
એક રેટ જેકેટ બધા એક રેટ. હુલુલુલુ ની સેલ આવ્યો ભાઈ. 700 800 વાળાના 300, 700 800 વાળાના 300, 300 માં જેકેટ, 300 માં જેકેટ, 700 800 વાળાના 300.
300. વાહ ભાઈ.
100 રૂપિયા ઉડીના, 100 રૂપિયા.
100માં બે જોડી. જોજો કે આવી રીતે અહીંયા દેશ વિદેશના જૂતા છે બધા. આવી રીતે લોકો ખરીદી રહ્યા છે. તમે ખરીદ્યા કે નહીં?
ના, બસ આયા છીએ હવે.
હજી તો વિચાર કરી રહ્યા. ખરેખર જૂતા 100માં બે તો વસૂલ જ છે. ઢગલાબંધ લોકો લઈ રહ્યા છે. હવે શું કીધું?
100ની એક છે, કોઈ પણ લે, 100 રૂપિયા.
એટલે આ તો નવા જ જેવા જ લાગે છે એટલે.
દુકાનનો જ માલ છે.
અચ્છા, નવા જ છે ને?
નવો નવો નવો.
હા, કેટલા કેટલા વર્ષના છોકરાને થઈ જાય એવડા?
થાય 4, 5, 7 વર્ષ થાય.
અચ્છા. આજે કઈ ધંધો ઓછો થયો લાગે?
કાંઈ નથી ધંધો, માખી હલાવે છે, કાંઈ છે જ નહીં.
ભાવ પડી ગયા એટલે જ.
ભાવ પડી ગયા છે એટલે.
વાહ વાહ. ક્યાં રહ્યો તમે?
ભુજમાં રહે છે.
આજે હું આવો?
અહીંયાથી.
આજે કઈ મજા આવી નથી શનિવારીમાં?
કાંઈ નથી, ઠીકા ઠીક છે.
મજા આવે? મને લાગે સજા આવી ગઈ લાગે.
મજા આવી ગઈ છે.
<laughs> કેમ છો, મજામાં? તમે સુંદરપુરી રહ્યો? હા. તો હવે શું ઘર ભેગા થાવ હું?
જાય છે બધું વીટીને, હવે વધેલો માલ લઈને જઈએ છે.
હા સાહેબ, તમે શું કીધું? આ જે કોટ 500માં બે.
બે. 500માં બે.
500માં એકાદો ખોલીને વ્યવસ્થિત રીતે બતાવજો.
બે.
ઓહો, આ તો ડીએનજી જેવો જ દેખાય છે. હમણાં હમણાં ડીએનજી જેવો માર્કો હતો ને એકાદો. અચ્છા, 500માં બે. હા, નવા જેવા જ દેખાય છે.
નવા જ છે ને કાકા.
અચ્છા, બહુ સરસ.
નવા છે, જૂના અંદર ભેગા.
હે?
નવા જ છે.
અચ્છા, હા.
આ ડીએનજી નવા જ છે.
હા, બહુ સરસ.
500 ના બે, 500 ના બે.
વાહ ભાઈ વાહ. કાકા, કેટલા વાળા હે? 10 રૂપિયા. 10 રૂપિયામાં. ઓહો, 10માં તો બેનો ઢગલો થઈ ગઈ છે. હાવથી વધારે ખરીદી અહીંયા લાગે છે. 10 રૂપિયા. વધારે ભીડ અહીંયા છે અને આ બાજુ પણ 10-10 વાળો માલ વેચાઈ રહ્યો છે.
આ બાજુ એક ભાઈ બૂમ પાડી રહ્યા છે. અહીંયા પણ ખાસ એવી ભીડ ભેગી કરી નાખી છે. હા સાહેબ, કેટલા વાળો માલ છે?
20 રૂપિયા.
20 રૂપિયા. કેમ આટલો બધો ભાવ પડી ગયો?
ઈ આને ઘડિયા ઘડી સાચવવા લઈને ફરવું આને.
20 રૂપિયા.
આ 20 રૂપિયા.
ઓહો, ગાંધીધામની માર્કેટ તોડી નાખી ભાઈ. આવી જાઓ 20 રૂપિયામાં. ખરેખર
હાલો ભાઈ,
જુઓ છો કે ધડાધડ ઠંડીના આ સિઝનમાં લોકો ખરીદી રહ્યા છે.
20 રૂપિયા. ઓ ટોપી વાળા ભાઈ, 20 રૂપિયા.
ટોપીવાળા ભાઈ 20 રૂપિયા. ઉપાડો ઉપાડો, 20 20 20 20 20. વાહ ભાઈ વાહ, 20 રૂપિયા વાળો માલ જુઓ છો, આવો કાંઈ લાગી રહ્યો છે. ખરેખર 20 નહીં, આમ તો 100 રૂપિયા વસૂલ થાય એવો માલ છે.
આ 20 રૂપિયા.
1500 વાળા, 1100 વાળા, ડબલ બેડના 1500 રૂપિયા. અને માર્કેટ રેટથી આમ કેટલું સસ્તું મળતું હશે આશરે?
આગળ માર્કેટનામાં એમ 1500 થી કમ નહીં હાલતા, કોઈ દુકાન 1100 નો હાલે.
અચ્છા
નફા ના પડા તો ભાવે ભાવ એક વાર.
અચ્છા. અને આ બાજુ 100 100 રૂપિયા વાળા.
હા, ટુવાલ 100 રૂપિયા.
હા, ટોલ 100 રૂપિયા. ખરેખર અમુક વસ્તુ તો ફાયદામાં જ છે. એ તો આપણે ખોલીને બતાવી તો બહુ મોટો આ ધુસા છે. અને આગળ શું શું છે હજી બતાવીએ. બિલકુલ મફત દેશ અને વિદેશના ખરેખર જોડા છે અહીંયા. જોડી તમે પહેરી અને ખરેખર કોઈ કે નહીં, જે છે એ કાંઈ ખબર નથી, પણ મફતનું કીધું ને તમે, બિલકુલ મફત. ગાંધીધામ શનિવારી ખરેખર મફતમાં તો પછી ટ્રાફિક ફૂલ જ હોય ને. મોટા ભાઈ કેટલાની જોડી છે? મફત. મોજ કરો, મફતમાં મોજ કરો. હા ભલે કરા રિયલીમાં મફત મળે ને, બમ્પર ઓફર મફત.
આ મફત બૂટ મળે, ચંપલ મળે મફત.
બેનો ભાઈઓ લઈ જાઓ.
આ બેનો ભાઈઓ આ બાજુ મફત. આ જેને પહેરવા હોય એને મફત મફત મફત, ખાલી ગરીબ માટે મફત. બૂટ ચંપલ મફત.
વાહ વાહ વાહ.
ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50. આ મફત મફત,
50 50 50 50 50 મળે ભાઈ.